જે લોકશાહી ચૂંટણીના જે માહોલની અંદર એક ગેનીબેન ઠાકોરને જે બનાસના વાસીઓએ ભાજપની સામે એક જીત અપાવી છે બનાસકાંઠાના વાસીઓનો ગેનીબેન જે સંદેશ છે કે જે તમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે જે તમારી કારકિર્દી જોઈને જે તમારી કામ કરવાની જે પાવરાઓને જે દ્રષ્ટિઓને જોઈને એક આ બનાસકાંઠાના ખેડૂતોને એક તમારી જે એક ભાવના સમજીને એક તમારી દ્રષ્ટિના કારણે કે આ વ્યક્તિ કંઈ કરી બતાવશે તેવી ભાવનાને લઈને